રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં જ હશે ને? અમે આજે આવ્યા મારી નણંદની વાડી. તે દુ નતા કહેતા કે હાંજી ભાગે જવાના હે, એટલે હાંજી ભાગે ગયા હતા ને આજે આવ્યા અમે. આજે હવે માંડવીના ઢગલા સેલા હે હમા કરવાના, તો હું ને મારી હાહુ બે આવી ને રાધિકા આવી. આજ ભાર્ગવ ને આવ્યો, કેમ કે તોફાની બેવું છે એટલે ભાર્ગવ રહી નહીં અહીં. તો દિવ્યેશ ગો ભણવા, રાધિકા ખાટલે હુતી. રાધિકા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાય? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજ અમે પાછા ફરી એકવાર આવ્યા છે વાડીએ અને આજ તો મમ્મી પાસે આપણે કીર્તન ગૌરવવાના છે, કારણ કે એક દી ગૌરવવું હતું પણ તે દી રહી ગયું હતું. પણ એ પહેલાં અટાણે અમારે જે જમવાનું બાકી છે તો પહેલાં જમી લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ.
સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભૂજતે તે કદં પાપા યે પતન્ત્યાત્મપારમ. યત્કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ યત્ પશ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાનસમાયુક્તં પચામ્યન્નં ચતુર્વિધम्. ॐ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ
શાંતિ શાંતિ. ચાલો તો પ્રાર્થના પૂરી થઈ, હવે અમારું જમવાનું તૈયાર છે, અમે જમી લઈએ પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી ખાઈ પીને નવરા થઈ ગયા. અત્યારે 3:15 અને અમારે રાધિકા અહીં બેઠી. વિડીયો ઉતારવાનો બહુ હરખ છે, ઉતારવાનો વિડીયો ઉતારવો છે રાધિકાને. ચાલો તો જઈએ મમ્મીને શું કરે છે એ. આ છે આપણી ઇલેક્ટ્રિક બાઇક, આપણે લઈને આવ્યા ઈ. અને અહીંયા માંડવીનું કામ ચાલુ છે. જો મમ્મીને શાંતિને મારા મોટા બેનને ત્રણેય વીણે. મળે. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ, કેમ મજામાં?
બધાય મજામાં.
સારું. આજે આવ્યા છે દીકરીની વાડી.
દીકરીની વાડી આવ્યા હે.
માંડવી આપે દીધી, બે ત્રણ દીના વધારે છે તોડવાના, એટલે કઈ માણસ જડતા નહીં. મળી આવો હોય કે તમે કે અમે આવ્યું હાહુ હો. ટેકો દેવા.
અચ્છા, એટલે તમે બે ટેકો દેવા આવી.
આ ટેકો દેવા આવી, બે દી રોકાઈ પણ ગઈ તારતા ભાગે જવાનું હતું, રોકાણ દીકરી હાવ થઈ.
સારું લ્યો, વીણાઈ જાય ને આવતા.
હા, એ કાળું થાય તો ઢગલા તો વીણાઈ જાય. કામ આવરે એકાથી ખૂટે, ઝીણું કામ રહ્યું માંડવીનું તો.
સારું લ્યો.
આજ
આ તો રાતી રોકાઈ જાવ અહીંયા ને.
આજ તો કીર્તન બોલવાનું હોય તારે.
સુધી રોકાઈએ ને અંધાર થયા આવતા આવતી.
મસ્તીનું કીર્તન બોલવાનું હોય. કામ છે?
ચુંબક.
રાધિકા સમય કે રમે છે, સોટે ઘડીક ને નથી છોડતા ને એમ કરતી હતી આગળ.
હા, સુટ ને આ.
જો નથી છોડતા ને.
ઊભો ભીમા બાપા.
જો તું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
જગતમાં બોલજો
હાથ કાઢજો. સવારી ઉઠે ને તમે ગણપતિને નમજો, ધરતી માની પાયે પડજો રે, બીજું હરી માટે રાખજો. હાથ કાઢો. નમજો, ધરતી માની પાયે પડજો રે, બીજું હરી માટે રાખજો. દાતણ કરીને તમે સૂર્યદેવને નમજો, દાતણ કરીને તમે સૂર્યદેવને નમજો. ઓ પાણીની અંજલિ ચડાવજો રે, બીજું હરી માટે રાખજો. પાણીની અંજલિ ચડાવજો રે, બીજું હરી માટે રાખજો. સ્નાન કરીને તમે ગંગાની સમરજો, સ્નાન કરીને તમે ગંગાની સમરજો. ઓ ધૂપની દીપ પ્રગટાવજો રે, બીજું હરી માટે રાખજો. ધૂપની દીપ પ્રગટાવજો રે, બીજું રાખજો. ઘરના આંગણામાં તુલસી ક્યારો રોપજો, ઘરના આંગણામાં ક્યારો રોપજો. શાલિગ્રામની સેવા કરજો રે, બીજું હરી માટે રાખજો. શાલિગ્રામની સેવા કરજો રે, બીજું માટે રાખજો. આંગણીએ આવે ઈણી આવકારો દેજો, આંગણીએ આવે ઈણી આરો દેજો, ઓ ભૂખ્યાની ભોજન આપજો રે, બીજું હરી માટે રાખજો. ભૂખ્યાની
ભોજન આપજો રે, બીજું રાખજો.
હરી માટે દર્શન કરવા મંદિરે જાય.
દર્શન કરવા મંદિરે જાય.
એ કોઈનું વાતું નો કરીએ રે, બીજું હરી માટે રાખજો.
કોઈની વાતું નો કરીએ રે, બીજું હરી માટે રાખજો.
ઓ મંદિરીએ જઈને તમે સતસંગ કરજો.
મંદિરીએ જઈને તમે સતસંગ કરજો.
કોઈની નિંદા નો કરજો રે, બીજું હરી માટે રાખજો.
કોઈની નિંદા નો કરજો રે, બીજું હરી માટે રાખજો.
ઓ ગલઢામાં બાપની સેવા રે કરજો.
ગલઢામાં બાપની સેવા રે કરજો.
ઓ દલડામાં દયા ભાવ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
દલડામાં દયા ભાવ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
ગીતાના પાઠ તમે એવા સમજજો.
ગીતાના પાઠ તમે એવા સમજજો.
ઓ સમજીને બીજાને સમજાવજો રે, બીજું હરી માટે રાખજો.
સમજી બીજાને સમજાવજો રે, બીજું હરી માટે રાખજો.
ઓ સંતોને ભગતું ઈમ કહે છે.
સંતોને ભગતો એમ કહે છે.
એ આમાંથી બને એટલું કરજો રે, બીજું હરી માટે રાખજો.
આમાંથી બને એટલું કરજો રે, બીજું હરી માટે રાખજો.
ઓ જો તું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
જો તું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો. મસ્ત મજાનું કીર્તન સાંભળ્યું આપણે મમ્મીના મોઢેથી. હવે જઈએ જરાક વાડીમાં ઘુમરો મારીએ જઈએ શું છે. હાય પપ્પુ. હા, અમારા રાધિકાબેન મોર છે કે આ એવડા એવડા બૂટ કાં પહેર્યા છે? તો આ ખેતર છે માંડવી વાળું હતું, આખે આખું ખાલી થઈ ગયું, પાવડી આકીને વીણાઈ ગયું, કામ પૂરું થયું. અને ઓલી બાજુના ખેતરમાં ઓરવણું ચાલુ કરી દીધું અને ઘઉં વવાણા હે. હમણાં જઈએ એ બાજુ, ટાઈમ રહી તો.
ભૂખ આવી ગઈ બિચારી.
સુકાઈ તો જાય ને, પાણી નથી દીધું માલદે બાપોદરે.
ઉકાવા માંડ્યા. આ કેવું ઝાડ હે?
માલદે મામા એ કેવાનું હોય.
મને કાં ખબર.
તને ખબર ન હોય તો કે ના હોય.
આ કેવું ઝાડ હે?
તું આવડા બૂટ પહેરે ને ખોટા આવી.
આ તો સેતુડાનું ઝાડ હે.
સેતુડું હે?
જો જો, એ લાલ લાલ હતી.
હા, મસ્ત મજાનું સેતુડાનું ઝાડ છે. રાધિકા એમ કહીએ છે સેતુડું હે.
હા.
સેતુડું.
કારું કારું રૂપાળું મીઠું હોય હો ભીમા બાપા.
કારું.
હે કેરું કેરું.
જોઈ લ્યો તો આ ખેતર ખાલી થયું એટલે માલદેભાઈની વાડી છે. અમારા મોટા બેન થઈ. અહીંયા એક કેરાની લૂમ આવી છે.
મેં ગઈ હતી. હાલો ભીમા બાપા, હવે. માલદે મામા કોઠે જાય. હાલો ભીમા બાપા. આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
શાબાશ. સબસ્ક્રાઈબ કરવાનું તો મફત છે.
સબસ્ક્રાઈબ કરવાનું તો મફત છે, તો કરતા કાંઈ નથી.
એક કરતા જાઓ, કરતા જાઓ. સબસ્ક્રાઈબ કર્યા વિના જાતા નહીં કોઈ. કઈ કે ચાલો ટાટા બાય બાય કે દે.
Tata, bye bye.